Gujarat Public Service Commission જીપીએસસીની ભરતી પ્રક્રિયામાં એસસી, એસટી, ઓબીસીના વર્ગના ઉમેદવારો સાથે ભેદભાવ થતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. થરાદ કોંગ્રેસના પ્રતિનિધિઓએ આજે નાયબ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જીપીએસસીની ભરતી પ્રક્રિયામાં ખાસ કરીને મૌખિક ઇન્ટરવ્યૂ દરમિયાન અનામત વર્ગના ઉમેદવારો સાથે ભેદભાવ કરવામાં આવ્યો છે. આયોગની કાર્ય પદ્ધતિમાં અનેક વિસંગતતાઓ જોવા મળી રહી છે. કોંગ્રેસના પ્રતિનિધિઓએ ભરતી કેલેન્ડર, પરીક્ષા અને ઇન્ટરવ્યૂ પ્રક્રિયાઓમાં અનિયમિતતાઓ હોવાનો આરોપ મૂક્યો છે. તેમણે પરીક્ષાઓમાં પેપર લીક થવાની ઘટનાઓ તરફ પણ ધ્યાન દોર્યું છે. કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોએ નાયબ કલેક્ટર કચેરી ખાતે હાજર રહી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. તેમણે ભરતી પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા અને અનામત વર્ગના ઉમેદવારોને ન્યાય અપાવવાની માંગ કરી છે. આયોગની વિશ્વસનીયતા જાળવવા માટે આ તમામ મુદ્દાઓની તપાસ કરવાની પણ માંગ કરવામાં આવી રહી છે.
તાજેતરમાં જીપીએસસી બોર્ડની જે પરીક્ષા હતી એમાં ખૂબ મોટા ગોટાળા થયા છે. ઓબીસી, એસસી, એસટી ને માઇનોરિટી આ સમાજોને ખૂબ મોટો અન્યાય થયો છે. એના માટે આ લોકોએ જે લેખિતમાં જેને 40 ગુણ આવ્યા હતા એને 80 આપ્યા છે અને તેને લેખિતમાં 80 આવ્યા એને મૌખિકમાં 40 આપી અને ખૂબ મોટા ગોટાળા કરેલ છે. એના માટે આખી ગુજરાતની કોંગ્રેસ અત્યારે તાલુકા મથકોએ આવેદનપત્ર આપશે અને પહેલી તારીખે જીપીએસસી બોર્ડની હેડ ઓફિસને તાળાબંધી કરશે.
તાજેતરમાં જીપીએસસીની જે મૌખિક પરીક્ષા લેવામાં આવી છે એમાં ભયંકર ગોટાળા થયા છે. એમાં ઓબીસી, એસટી અને એસસી સમાજને જે ઉમેદવારો હતા, વિદ્યાર્થીઓ હતા, એમની સાથે મૌખિક ગુણ ઓછા આપવામાં આવ્યા છે. જેમના લેખિત વધારે હતા ગુણ અને મૌખિકમાં એમને જો એમની પ્રતિભા પ્રમાણે માર્ક આપવામાં જાય તો એ ઓપનમાં જતા રહેતા હતા. માટે ઓપનનો ના જાય અને એ 49%થી નીચે રહે અને એવી રીતે એમને ઉપર જતાં રોકવામાં આવ્યા છે. ચોક્કસ એક જાતિને ફાયદો કરવા માટે બધા ઓપનવાળાને પણ ફાયદો ન થાય પણ ચોક્કસ જાતિને ફાયદો થાય એવું જીપીએસસી બોર્ડનું જે હસમુખ પટેલને એમનો બોર્ડ છે એવું એમના માર્ક્સ આપ્યા છે. એ બાબતમાં અમારા કોંગ્રેસ પ્રદેશ પાર્ટી અને કોંગ્રેસના તમામ લોકોનો વિરોધ છે. ઓબી, એસટી અને એસસી સમાજના તમામ લોકોનો વિરોધ છે અને અમે સરકાર પાસે માંગ કરીએ છીએ કે આ બંને બોર્ડને વિખેરી નાખવામાં આવે અને જે નવેસરથી બોર્ડ બનાવવામાં આવે એ તજજ્ઞ હોય, દરેક જાતિનું હિત એનામાં સમાયેલું હોય, બંધારણનું હિત એમાં સમાયેલું હોય, ભારતનું અને ગુજરાતનું પણ હિત એમાં સમાયેલું હોય એવા વ્યક્તિની પસંદગી કરવામાં આવે અને જે બોર્ડ મેમ્બર લેવામાં આવે ગૌણ સેવા પસંદગી મંડળ અને ના બોર્ડના જે મેમ્બરો લેવામાં આવે એ તમામ જાતિના લેવામાં આવે, એસસીના પણ લેવામાં આવે, એસટીના પણ લેવામાં આવે, ઓબીસીના પણ લેવામાં આવે, માઇનોરિટીના પણ લેવામાં આવે અને ઓપનવાળાના પણ લેવામાં આવે. એમ તમામ આજે દાડા સુધી જે છેલ્લા 10 વર્ષથી બોર્ડ બેઠું છે એમાં એસટી, ઓબીસી અને માઇનોરિટી એ લોકોનો એક પણ સભ્ય લેવામાં આવ્યો નથી અને એ લોકો ભેગા મળી અને કારસો રચી અને આ જે ગરીબ જે કોમના જે નીચેથી કચડાયેલા વર્ગના લોકો જે પોતાની પરસેવાની કમાણી કરીને જે મોસ્ટ માર્ક લાવે, જે ઓપનમાં જાય એવા હોશિયાર વિદ્યાર્થીઓનો કારકિર્દી રૂંધવાનું કામ કરે છે. અને મૌખિકમાં તમે જે 20થી 50 સુધીના માર્ક એમાં આપવામાં આવે છે, જ્યારે ઓપનવાળાને 60થી 90 સુધી માર્ક આપવામાં આવે છે. માટે અમારી સરકારને વિનંતી છે કે અમે આજે પ્રાંત સાહેબને મળીને આવેદનપત્ર આપ્યું છે. આગામી સમયમાં આ બાબતમાં યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં આખા ગુજરાતમાં આંદોલન કરશું અને આ બોર્ડને વિખેરી અને નવો બોર્ડ જે સમતોલ બંધારણવાળો છે એવું આવે એના માટે અમે આંદોલન કરશું.